ખેડૂત ભલે દુનિયાના છેડે જાય, પણ જો એને ખેતી કરવાનો મોકો મળે તો એ છોડતો નથી. પરિસ્થિતિ યોગ્ય ન હોય તો પણ તેને યોગ્ય બનાવીને ખેતી કરી જ લે. આજે એક એવા ખેડૂતની વાત કરવી છે જેમણે વ્યવસાય અર્થે સુરત જેવા શહેરમાં રહેવા જવાનું થયું. એક તો ખેડૂતનો દીકરો અને એમાંય પાછા બીએસસી એગ્રીકલ્ચરનો અભ્યાસ કરેલો, એટલે ખેતી વગર શહેરમાં મન લાગતું નહોતું. ત્યારે આ ખેડૂતે જોરદાર માર્ગ કાઢ્યો. શહેરના રાસાયણિક ખાતર અને ઝેરી દવાઓથી પકવેલા શાકભાજી આ ખેડૂતને માફક આવતા નહોતા, તેથી એમણે પોતાના ઘરને જ ખેતર બનાવી દીધું અને પોતાના ઘરના ધાબા પર ઓર્ગેનિક શાકભાજી પકવવાનું શરૂ કર્યું. અને આ ખેડૂતમાંથી પ્રેરણા લઈ વિસ્તારના કેટલાય લોકોએ પોતાના ઘરના ધાબે શાકભાજી પકવવાની શરૂઆત કરી અને એક નવી ક્રાંતિની શરૂઆત થઈ. ઓલપાડના કીમ વિસ્તારમાં રહેતા જયંતીભાઈ કોરાટના ઘરના ધાબે તમને મનગમતા ફળ, ફ્રૂટ અને એ પણ ઓર્ગેનિક રીતે પકવેલા મળી જશે. આપ જે આ સુંદર બગીચો નિહાળી રહ્યા છો તે જયંતીભાઈ કોરાટનું ઓલપાડના કીમ ગામે આવેલું આવાસ છે. ખેડૂત ખેતીથી બહુ દૂર ન રહી શકે તે ન્યાયે વતનથી સુરત શિફ્ટ થયેલા જયંતીભાઈએ શહેરના ઝેરી શાકભાજીથી કંટાળી પોતાના ઘરના ધાબે જ ખેતી કરવાનું નક્કી કર્યું અને તૈયાર થયું સુંદર terrace garden, જ્યાં તમામ પ્રકારના શાકભાજી મળી જશે. એક પણ રૂપિયાના ખર્ચ વિનાની ખેતી એટલે terrace garden. Terrace ગાર્ડનમાં ત્રીસથી વધુ પ્રકારના સિઝનેબલ શાકભાજી અને ફળ ઉછેરવામાં આવે છે. માટી વિના જયંતીભાઈ પાણીમાં ઇઝરાયેલ પદ્ધતિથી terrace garden ખેતી કરે છે.
તો મૂળ બીએસસી એગ્રીકલ્ચર કરેલું એટલે મને ખેતીમાં પહેલેથી જ રસ, અને અમારા બાપ દાદાનો ધંધો એ ખેતી જ છે. અને પછી અહીં સિટીમાં આવ્યા પછી દવા અને ખાતરવાળું બધું મળે, તો કેમિકલ વગરનું મળે, કારણ કે આપણે અનુભવ છે એટલે એ એનો ઉપયોગ કર્યો. અને આ બધું કોઈ પણ જાતની દવા કે ખાતર વાપરતા નથી. કિચન વેસ્ટ આવે જે આપણે શાક સુધાર્યું હોય, ફળ ફળારી સુધાર્યા હોય, બધું આમાં નાખીને એનું ખાતર કરી નાખવાનું અને એમાં જ આ વાવીએ છીએ, એટલે આપણે દવાની જરૂર નથી પડતી અને ખર્ચો પણ નથી થતો. અને દરરોજ લગભગ અઠવાડિયે એક બે વખત આપણે શાક શાક આનું થઈ જાય. આમાં સિઝન પ્રમાણે કરીએ છીએ, એટલે ચોમાસું હોય તો રીંગણા, મરચાં, ટમેટાં અને તુરિયા થાય, ગુવાર થાય, ભીંડો થાય, બધું વાવીએ છીએ. શિયાળામાં મૂળા, મોગરી, ગાજર, ટમેટા, પછી બટાટા વાવીએ છીએ. બધી વસ્તુ વાવીએ છીએ. આમાં એક તો ખારું પાણી ન હાલે, એટલે આપણે કીમમાં અત્યારે ખારું પાણી છે, એટલે અમે ઘણું ખરું છે ફિલ્ટરનું પાણી પાછું મોંઘું પડે, તો આપણે એસીનું આઉટલેટનું પાણી હોય એ વરસાદ જેવું પાણી હોય, વરસાદ કરતાં સારું આવે, એટલે એનો ઉપયોગ કરીને વગર ખર્ચે આપણે પાણી વાપરીએ છીએ અને કેમિકલ વગરનું બધું આવે. આમ તો અત્યારે તો પાણી બધા કેમિકલવાળા આવે, તો એનો અસર આમાં થાય, તો આપણે આ કેમિકલ વગરનું મળે, સ્વાદિષ્ટ સારું થાય. અને પ્લસ આપણે નાળિયેરના છાલોતરા હોય એ નીચે કુંડાની નીચે રાખવાના, એટલે પાણી છે એ ભરાય ન રહે, નિતાર થઈ જાય. એટલે ડાયરેક્ટ જમીનમાં વાવી તો પાણીનો ભરાવો થાય તો છોડ બળી જાય, એટલે અમુક ટકા કાળજી રાખવી પડે.
જયંતીભાઈની terrace garden ખેતીને જોઈ સોસાયટીના અન્ય લોકો પણ terrace garden ખેતી કરતા થયા છે. ત્યારે જયંતીભાઈની આ ટેરેસ ખેતીને જોવા લોકો ઉમટે છે. ત્યારે જયંતીભાઈની ટેરેસ ગાર્ડનની ખેતી જોઈ તમે પણ વિચાર કરતા થઈ જશો. જયંતીભાઈ છેલ્લા દસ વર્ષથી terrace garden બનાવી સિઝન પ્રમાણે ત્રીસથી વધુ શાકભાજી, ફળો સહિત અન્ય પાકો લે છે. જૂનાગઢથી બીએસસી એગ્રીકલ્ચરનો અભ્યાસ કરનાર જયંતીભાઈ શામજીભાઈ કોરાટ કોઈપણ પ્રકારનો પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ કર્યા વિના ઘરના ધાબે terrace garden તૈયાર કર્યો છે, જેમાં નહિવત ખર્ચે સંપૂર્ણ ઓર્ગેનિક દવા મુક્ત શાકભાજી અને ફળો ઉગાડી રહ્યા છે અને અન્યોને પણ ટેરેસ ગાર્ડનની ખેતી કરવા માટે પ્રોત્સાહન આપી રહ્યા છે.
શાકભાજીમાં આપણે રીંગણ છે, ટમેટાં છે, મરચાં છે, ચોળી છે, કારેલા છે, તુવેર છે અને વાલોળ છે. પેલા પાલક બી છે અને ફુદીનો બી છે. અમને એમ શોખ હતો થોડોક, એટલે પહેલાં તો અમે માટીમાં બધું કરતા હતા. પછી બાજુમાં એક કાકા બી terrace garden કરતા હતા, તો તેનાથી ઇન્સ્પાયર થઈને પછી અમે હાઇડ્રોપોનિક સિસ્ટમથી ચાલુ કરેલું. મહેનત તો એટલી કંઈ નહીં લાગતી. આપણે વીકમાં બે ત્રણ દિવસ વ્યવસ્થિત કલાક કલાક આપી દઈએ તો બસ ચાલે, એટલી બધી મહેનત બી નહીં જોતી. અને આપણે સારા, તાજા અને હેલ્ધી આપણે આ રીતના ખાઈ શકીએ, આપણે ઉગાડેલા જ આપણી ટેરેસ પર.
જયંતીભાઈ એક પણ રૂપિયાનો ખર્ચ કર્યા વિના ઝીરો બજેટ ટેરેસ ગાર્ડનની ખેતી કરી રહ્યા છે. તૂટેલા ટબ, પ્લાસ્ટિકના કેરબા વગેરેમાં છોડનો ઉછેર કરવામાં આવે છે. કિચન વેસ્ટમાં સડેલા શાકભાજી, ફળની છાલ, મગફળીના ફોતરા, નારિયેળની છાલ, સુકાઈ ગયેલી વનસ્પતિનો ઉપયોગ કમ્પોઝ ખાતર તરીકે કરે છે. જયંતીભાઈને આજુબાજુના ઘરનો વેસ્ટ પણ આપી જાય છે, જેથી કચરાનો નિકાલ પણ થઈ જાય અને જયંતીભાઈને ખાતરનું ખાતર પણ મળી રહે.
આમ Jayantibhai વેસ્ટનો બેસ્ટ ઉપયોગ કરી ઘરના ધાબે જ દવા વગરના તાજા શાકભાજી ઉગાડી રહ્યા છે. મહાનગરોમાં માટી સહેલાઈથી મળી રહેતી નથી, માટે જયંતીભાઈએ મહાનગરમાં રહેલા લોકો માટે પણ terrace garden ખેતી માટે એક ટેકનિક અપનાવી છે, જેમાં માટી નહીં પરંતુ માત્ર પાણીથી જ ખેતી કરી શકાય છે. શહેરોમાં ટેરેસ ગાર્ડનના શોખીનો માટે જરૂરી માટી મળતી નથી. તેના વિકલ્પ તરીકે ઇઝરાયેલ માટી વગર હાઇડ્રોફોનિક પદ્ધતિથી ફક્ત પાણીમાં શાકભાજી ઉગાડી શકાય છે. આ પાણીમાં પાક માટે જરૂરી calcium, phosphorus, copper, zinc, potash જેવા તમામ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ આ પાણીમાં મળી રહે છે. માટી ન હોય તો રોગ જીવાત નથી આવતી, એટલે દવાઓ પણ છાંટવી નથી પડતી અને કેમિકલ વગર શાકભાજી મળી રહે છે. જયંતીભાઈની ટેરેસ ખેતી જોઈને સોસાયટીના અન્ય લોકો પણ ટેરેસ ખેતી કરતા થઈ ગયા છે, જેનાથી તેમને ઘણો ફાયદો થઈ રહ્યો છે. સોસાયટીના લોકો જયંતીભાઈના માર્ગદર્શનથી ટેરેસ પર રીંગણ, મરચી, ચોળી, લીંબુ જેવા શાકભાજી તેમજ ફળ ફૂલની ખેતી કરી રહ્યા છે. સોસાયટીના લોકોના કહેવા મુજબ terrace garden ખેતી તેમના માટે ઉત્તમ છે, કારણ કે તેઓ પહેલા બજારમાંથી દવાવાળા શાકભાજી અને ફળો ખરીદતા, જેના કારણે તેમના સ્વાસ્થ્ય પર પણ અસર થવાનું જોખમ હતું. ત્યારે જ્યારથી ટેરેસ ગાર્ડનની ખેતી કરતા થયા છે ત્યારથી તેઓ ઓર્ગેનિક અને તાજા શાકભાજી અને ફળો મેળવી રહ્યા છે.
અમે બધા જ સિઝનલ પાક બધા જ ઉગાડીએ છીએ. જે રીંગણ સિઝન હોય તો રીંગણ ઉગાડીએ છીએ, દૂધી, ફુલાવર, દૂધે બધું, ફુલાવર, કોબી પણ અમે રોપા લાવીને ઉગાડીએ છીએ. બસ ઘરનું જૈવિક મળે છે, કેમિકલ વગરનું ખાવાનું બધું બધાને મળે છે. અઠવાડિયાનું બે ટિફિન તો મારા ધાબામાંથી જ જાય છે. જયંતીભાઈએ સલાહ આપી હતી, પાંચ પાંચ વર્ષ થયા, પાંચ વર્ષથી હું થોડું થોડું એક એક માટે કુંડું વધારું છું. તો જયંતીભાઈની સલાહથી અમે લોકોએ બધાએ સોસાયટીમાં બી અમે બધાએ અલગ અલગ ધાબામાં આ રીતે કર્યું છે કે આ ફાયદો થાય છે એનાથી. મહેનત કઈ નહીં, બે વખત પાણી નાખવાનું, બીજું કઈ નહીં. અમે જે કિચન વેસ્ટ બતાવ્યું છે એ કિચન વેસ્ટનું યુઝ કરવાનું. દસ દિવસે એક વખત ખાતર નાખી દો ને તો તમારે કોઈ કેમિકલ કે ફર્ટિલાઇઝર કે પેસ્ટિસાઇડ્સ બી નાખવું નહીં પડે, કે જેનાથી તબિયત ખરાબ થાય લોક છોકરાઓની એમ. અત્યારે જે આજ કેન્સરને જોવા મળે છે ને એ બધું પેસ્ટિસાઇડ્સથી જ થાય છે, એ બધું નહીં થાય એનાથી.
આજના સમયે રોગનું ઘર એટલે શાકભાજી અને ફળો. અધધ પેસ્ટિસાઇડ અને દવાનો ઉપયોગ કરી શાકભાજી તેમજ ફળો પકવવામાં આવી રહ્યા છે, ત્યારે આ શાકભાજી અને ફળો આરોગીને આપણે આપણું સ્વાસ્થ્ય પણ જોખમમાં મૂકી રહ્યા છે. ત્યારે આવા સમયે Jayantibhai દ્વારા કરવામાં આવતી terrace garden ખેતી લોકો માટે બેસ્ટ ખેતી સાબિત થઈ રહી છે. જયંતીભાઈની પ્રેરણાથી લોકો ઝીરો બજેટ ઉત્તમ ટેરેસ ખેતી કરતા થયા છે. ત્યારે terrace garden ખેતી કરનારા તેના ફાયદાઓ ગણાવતા ગણાવતા પણ થાકતા નથી. જયંતીભાઈનું આ ધાબા પરનું પોતાનું ખેતર આપને કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂર જણાવજો. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.